બાબરા ખાતે વિકાસના રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરીને શહેરની વિવિધ સોસાયટી તેમજ વિસ્તાર 4 કરોડના મકાનનું કામ શરૂ થતાં લોકોમાં આનંદની લાગણી પ્રસરી. અમરેલી જિલ્લાના બાબરામાં શહેરમાં 4 કરોડના વિકાસનું ખાતમુહૂર્ત ધારાસભ્ય વીરજીભાઈ ઠુમ્મરના વરદ હસ્તે કરવામાં આવ્યું. સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી વ્યાપી. આ તકે નગરપાલિકાના પ્રમુખ વનરાજભાઈ વાળા દ્વારા શહેરની દરેક સોસાયટી તેમજ વિસ્તારમાં લોકોને રોડ અને રસ્તાઓની સાથે માળખાકીય સુવિધાઓ નગરજનો ઉપલબ્ધ થાય તેવું સુવિચારે સુદૃઢ આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના વિવિધ વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે. લોકોને પૂરતી સફાઈ, પાણી અને સ્ટ્રીટ લાઇટ સહિતની પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. તેમજ રોડ રસ્તાઓના કામો સહિત શહેરના વિકાસના કાર્યો યુદ્ધના ધોરણે કરવામાં આવી રહ્યા છે. તેમજ રોડ રસ્તાઓની કામગીરી સમય મર્યાદામાં તેમજ ગુણવત્તાયુક્ત રીતે બને તે માટે પાલિકા પ્રમુખ વનરાજભાઈ વાળા અને ચીફ ઓફિસર દ્વારા પૂરતું સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આગામી દિવસોમાં શહેરમાં વધુ વિકાસના કામો કરવા માટે પાલિકા પ્રમુખ વનરાજભાઈ વાળા કમર કસી રહ્યા છે અને તે માટે પૂરતું આયોજન પણ કરવામાં આવ્યું છે. બાબરા શહેરનો એક પણ વિસ્તાર રોડ રસ્તા વંચિત ન રહે તેની પૂરતી તકેદારી પણ પાલિકા પ્રમુખ દ્વારા રાખવામાં આવી રહી છે અને નગરપાલિકા અને તાલુકા પંચાયતના કોંગ્રેસના સભ્યો ઉપસ્થિત રહે છે અને શહેરમાં 4 કરોડના વિકાસના કાર્યોનો શુભારંભ થતા શહેરની જનતામાં આનંદની લાગણી પ્રસરી છે. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.